જય મુરલીધર, જય ઠાકર. મેરામણ આહિર જીત્યા લીલેશ બપોરે એક જ વિડીયો સીધો થઈ ગયો ભાઈ. મારો વિડીયો તે બનાવ્યો ને પાછો ડિલીટ કાં કરી નાખ્યો? હા, ઓલા કરણ ચૌધરીનો તો વાત કરતો હતો ને બધી, મોડે ખબર પડી કાયદાની ભેટમાં આવે એટલે ડાઉનલોડ થઈ ગયો. આવ્યો મારી પાસે ડાઉનલોડ થઈ ગયો હતો. ડિલીટ કરતો હવે કંઈ એમાં અહીંથી ન નીકળે, એટલે ડિલીટ થયો એક વિડીયો ભાઈ તારો, બરોબર. આપણે તો માન ખાતર બોલાવીએ, આપણે કોઈને બેન દીકરીનું તો ન કહીએ એને કોઈ દી. આપણે તો બેન દીકરી વિશે બપોરે બોલ્યો ખબર પડી ભાઈ એક જ વિડીયો સીધો થઈ ગયો મારા. એક વિડીયો પાછો મારો ગયો ને ભાઈ, વિડીયો ઉતારી લીધો પાછો હેઠો, ક્યાં તો ખોટો થઈ ગયો. હું કાયદાની ભેટમાં આવ્યો, આવી ગયો ને, કીધું તો ને આવી જાય, બસ આવી ગયો. બેન દીકરી વિશેનો કોઈનો વિડીયો બનાવવો તો પ્રૂફ સાથે બનાવવો પડે, મોઢે વાતો ન હાલે, બરોબર. નકર પછી દાયર ખાવાનો વારો આવે. કોઈને બેન દીકરીની ખબર ના હોય ને કોઈને વાત કરવી ને એટલે જેલમાં દાયર ખાવાનો વારો આવે. વ્યક્તિગત ગમે બોલો, ગાયર કાઢો. એટલે ખબર પડી મારો એક વિડીયો ગયો હતો કે હવે હું આ કાયદાની ભેટમાં આવ્યો ભાઈ, ચડાવી દીધો ને પાછો ઉતારી લીધો. લ્યો, આજનો બપોરનો વિડીયો છે, સવારે ચડાવ્યો હતો ભાઈ, મારો વિડીયો ગયો હાંભળ્યો ભાઈ, એટલે ઉતારી લીધો. ભાઈ રાખીને હું વાંધો હે, કલા ચૌધરીજી બોલતો હતો એ રાખ ને ઓલો એક માફીનો વિડીયો કલા ચૌધરીનો મને મૂકજે. તું કહેતો ને જીત્યા લીલેશનો એક જ ફોન ગયો અને કલા ચૌધરી માફી માગી. આગલો ન મૂકતો, આગલો તેને માફી માગી તમને ખબર છે. પણ આ પાછો જે બે સમાજ વિશે બોલ્યો ને, આયર સમાજ વિશે, દલિત સમાજ વિશે, એની વાત કરું છું. એ વિડીયો પાછો મને મૂક, બરોબર. તારી પાસે માફી માગી એ વિડીયો સમાજમાં મૂક. હા, જીત્યા લીલેશનો એક ફોન જાય એટલે થઈ જાય રેડી. ભૂંડ ભૂંડ. હવે મારો વિડીયો ડિલીટ કેમ થયો? પણ મેં તો ડાઉનલોડ કરી લીધો હતો, મને ખબર હતી કે આ હવે ભાઈ ડિલીટ મનશે કરવા વિડીયા, બરોબર. એટલે ડાઉનલોડ થઈ ગયો છે અને કાયદાની ભેટમાં આવી ગયો. હા, કોઈને બેન દીકરીનો કોઈ બોલતો એને સપોર્ટ કરો ને એટલે એને સાથ દીધો કે ભાઈ, એટલે તમારું નામ તો મોરથી જ આવે એમાં, બરોબર.
બાકી અમે તો ભાઈ કોઈને ઘર બંધાવી છે, ઘર કોઈનો તોડતો નથી હું. અને તારા જેવા વિડીયો બનાવે ને તો ઘર હમણ તૂટી જાય. પણ આ મેરામણ આહિર એ નથી હો. હા, એ અમારા આખા ગામને વિશ્વાસ છે, મેરામણ આહિર કોઈ દે હું કરે નહીં. તું જેટલા વિડીયો બનાવે એટલા બનાવજે. જો કે મારા જે ફોલોવર ભાઈઓ છે એ પણ તારું ન માને, બધાય મારા ફોલોવર ભાઈઓ છે એ તારું માને ને એક ટકા ન માને. એટલે તું ખોટા વિડીયો બનાવે ને તો એ માન્ય તો ન કરે હો. મારા વિશે જેટલા બનાવે એટલા બનાવજે, કારણ કે મારો એક મિત્ર છે બધોય ફોલોવર, અને એક ભાઈ જાણીને આપણે ફોલો કરતા હોય એટલે એ તારું ન માને. સત્ય ને સત્ય માનવાવાળા છે. તો મારો વિડીયો ડિલીટ કર્યો ને એટલે મારે બનાવવો પડ્યો. હું કેમ ડિલીટ કરી નાખ્યો ભાઈ? કલા ચૌધરીવાળો તું ભાષણ કરતો હતો મારો પરિવાર સાથે, પરિવારનો, તો તને ખબર પડી મોડી કે આ તો ગેરકાનૂની બોલાઈ ગયું, આવેશમાં આવીને ફાટી ગઈ. ફાટી જાય, ગેરકાનૂની બોલો એટલે ફાટે જ. તો આપણે કોઈ બેન દીકરી વિશે ન બોલી, આપણે કોઈ સમાજ વિશે ન બોલી, કોઈ જાતિ વિશે ન બોલી, આપણે વ્યક્તિવાર જે વાંધો હોય, આપણે લડાઈ છે ભગવાન રામનું, ભગવાન કૃષ્ણનું જે બોલે એને વિશે આપણે લડાઈ છે, અને ત્યાં સુધી લડતા રહેવું અને ન્યાય તો મેળવીને જ રહેશું. હવે તૈયારી તારી ઘડીઓ ગણાય છે, બરાબર? મેરામણ આહિર છે, હાથમાં લે ને મૂકે નહીં હો. એટલે ધ્યાન રાખ ને, મારો વિડીયો ઉતરી ગયો ને એ મને થોડોક અફસોસ થાય, કેમ ઉતારી લીધો તે? પાછો કાલે મારા ભાઈ ચડાવી દેજે, મેં ડાઉનલોડ કરી લીધો. તારે કંઈક એમાં વ્યૂ બીયુ આવે ને, સારા વ્યૂ આવે એટલે ચડાવજે. ને આ વિડીયો વધુ વધુ શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય મુરલીધર, જય ઠાકર.